રાજકોટ પૂર્વ વિધાનસભા વિસ્તારના 42 મતદારોએ કર્યું હોમ વોટિંગ. 86 વર્ષીય નિવૃત્ત શિક્ષિકા કંચનબેન અને 66 વર્ષીય પ્રજ્ઞાચક્ષુ મીરાબેન કહે છે, મતદાન તો સૌએ કરવું જ જોઈએ. ભારતમાં હાલ લોકતંત્રનું મહાપર્વ એટલે કે લોકસભા સામાન્ય ચૂંટણી 2024 ચાલી રહી છે. અત્યાર સુધીમાં સમગ્ર રાષ્ટ્રમાં લોકસભા ચૂંટણીના બે તબક્કાઓમાં મતદાન થઈ ચૂક્યું છે. rajkot જિલ્લામાં આગામી તારીખ 7મી મેના રોજ ત્રીજા તબક્કામાં મતદાન યોજાનાર છે. આ મહાપર્વમાં દરેક મતનું અનન્ય મહત્વ છે અને તેને ધ્યાને લઈ હાલ 10 rajkot સંસદીય મત વિસ્તારમાં હોમ વોટિંગની પ્રક્રિયા ચાલી રહી છે. ભારતીય ચૂંટણી પંચ દ્વારા 85 વર્ષોથી વધુના વૃદ્ધો અને 40%થી વધુની દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગોને ઘરે બેઠા વોટિંગ કરવાની સુવિધા આપવામાં આવી છે, જે અંતર્ગત rajkot સંસદીય મત વિસ્તારમાં હોમ વોટિંગ ચાલી રહ્યું છે. અહેવાલ દીપક રાઠોડ.
મારું નામ કંચનબેન કનૈયાલાલ દવે. હું શિક્ષિકા હતી. આજ સુધી બૂથ પર મતદાન કરવા જતી હતી. હવે મારા પગના હાલવાથી આજે મેં પહેલી વખત મતદાન ઘરેથી કર્યું છે. હવે બધાએ મતદાન કરવા જવું જોઈએ, બધાની ફરજ.
મારો મીરાબેન અડવાણી.
તમે કેટલા વર્ષના છો?
અમે 66 વર્ષના.
તમે કેટલા ટાઈમથી આ rajkotમાં રહો છો?
અમે rajkotમાં 50 વર્ષ થયા છે.
હમ.
નાનપણથી અહીંયાથી રહું છું.
હમ.
મારા બેન હતા એ દેહાંત થઈ ગયા. હવે હું ગુરુની સેવા પૂજા અમે બે બેનું કરતા હતા.
હા હા.
એ નાનપણથી વયા ગયા બિચારા.
હમ.
ને હવે હું સેવા પૂજા મારે ગુરુની કરું છું.
આજે ચૂંટણી માટે તમે મતદાન કરો છો?
હા.
ઘરેથી કેટલામી વાર કરો છો? હા.
ઘરે તો પેલે એને 4-5 વર્ષથી જ કરું છું.
અચ્છા, આના પહેલાં તમે મતદાન કેન્દ્ર પર જઈને કરતા હતા મતદાન?
આમ તો અને કરીએ છે મતદાન તો કરીએ છે, ક્યારે એને જતા નથી દીધા, કરીએ છે. મતદાન દેવું જરૂર.